શું નામ છે મારી બેન તમારું?
કોકિલા શ્રીમાળી.
બરોબર. કયા ગામ રહેવાનું?
આંગણવાડા.
સિટી કઈ પડે બાજુમાં?
થરા અને શિહોરી.
બરોબર. હવે મારી બેન, તમને શું તકલીફ હતી?
કમરની તકલીફ હતી ને નસ દબાતી હતી.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન તમને?
10 વર્ષથી.
ઉતાવળું બોલો.
10 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, તમને ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 19 સાતમો મહિનો 2025. આ વિડીયો શનિવારનો બનાવેલો છે. હવે એમના ભેરા એમના હસબન્ડ આવ્યા છે, આપણે થોડી ચર્ચા કરીએ. બેનને કેવી તકલીફ રહેતી હતી, એમના હસબન્ડને વધારે ખબર હોય એટલે એ માહિતી આપે, લોકોને ખબર પડે. નમસ્કાર મિત્રો.
નમસ્કાર.
હવે શું નામ છે મારા વાલાઓ તમારું, જણાવો.
મારું નામ શ્રીમાળી કિરીટકુમાર બાબુલાલ, ગામ આંગણવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારી સિટી બે નજીક પડે છે, એક પાટણ, આ બાજુ શિહોરી, આ બાજુ થરા, વચમાં જ અહીંયા રાધનપુરની અંદર ANVAR BHAI VAIDH અંજારવાળા. મારા પત્ની, એમને 10 વર્ષથી કમરનો ઘસારાનો દુખાવો હતો. તે અનવરભાઈ પાસે આવવાથી ત્રણ વખત ખૂબ 100% ફરક પડી ગયો છે. એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અમારું કામકાજ બધું જોઈને કેવું લાગ્યું?
સંતોષકારક અને બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ એમનો હું ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું કામકાજ છે જૂનામાં જૂનો 50 થી 60 વર્ષ સુધીના માણસોને દુખાવો હોય શરીરમાં તો પણ મટાડી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે મગજથી કરી ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકાની નીચે દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે સાયટિકા તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. પાંચમી વાત ઈ કે ઘૂંટણનો ઘસારો જગ્યા થઈ ગઈ હોય અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને છઠ્ઠી વાત ઈ કે સંધિવા, સાંધે સાંધા શરીરમાં પકડાય એને સંધિવા કહેવાય. 1, 2, 3, 4, 5, 6, અને પૂરેપૂરા શરીરના સંધિવા, આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. આ બધી દેશી દવા છે, શુદ્ધ અને સહકારી. આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે હિન્દુસ્તાનની અંદર જેટલી આપણી અઢારે વરણ દવા લઈ લઈને થાકી ગઈ હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં હરેલીને હુઈ ગઈ હોય, એવા લોકો સુધી આ વિડિયાને શેર કરજો અને વિડિયાના માધ્યમથી રાધનપુરની અંદર અમારી બ્રાન્ચમાં ઓફિસે પહોંચી આવે અને મહેનત કરો એટલે 100% રિઝલ્ટ મળે છે ભાઈ.
મળે, મળે, મળે.
મળે છે ને?
100% મળે.
હા, આ બેને મહેનત કરી. આ બેનને 10 વર્ષની મણકાની નીચે નસ દબાતી હતી. આ બેને મહેનત કરી. બેન અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાર બોલો.
100%
આ મહેનત કરી એટલે ફળ મળે. એટલે મારા વાલાઓ, અહીંયા દેશી દવાનો ઈલાજ થાય છે અને શુદ્ધ દવા છે, એકદમ કેમિકલ વગરની, શુદ્ધ અને સહકારી.
નેચરલ. નેચરલ.
હા, નેચરલ. કોઈ આપણે શરીરને કે કોઈ શરીરને ઇન્ફેક્ટ થતી નથી.
કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
પહેલા પણ વૈદ હતા અને અત્યારે પણ વૈદ જ છે આ કળિયુગની અંદર. તો મારા વાલાઓ, રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર હાઈવે રોડ. હવે આસ્થા હોસ્પિટલ અને આસ્થા હોસ્પિટલ થી આગળ આવો અડધો કિલોમીટર એટલે સુરભી ગૌશાળા. રાધનપુરની અંદર પ્રખ્યાત છે સુરભી ગૌશાળા. અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર 60 અને ઉપર બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર. હવે આશાપુરા પાન પાર્લર હોટલ છે અને નાસ્તાની પણ નવી શાખા બનાવી છે. સારો નાસ્તો મળે છે, શુદ્ધ સહકાર વાળો. અને ભાથીભાઈ રબારીની હોટલ છે. અને ભાથીભાઈને પૂછશો મારા બારામાં તો તમને સારી વિગત મળશે અને મારું કાર્ડ, મારો નંબર બધું તમને એમની હોટલથી મળી રહેશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને બધા જે વિડિયા નવા નવા બને છે એ બધા વિડિયા અપલોડ કરીએ છીએ ને, એટલે તમને બધા નવા નવા વિડિયા જોવા મળતા રહેશે. તો મારા વાલાઓ, વિડીયો ધ્યાનથી સાંભળજો. આ વિડિયાને તમારા ગ્રુપની અંદર શેર કરજો. આ વિડીયો એક ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. નમસ્કાર મારા વાલાઓ, મારું નામ છે ANVAR BHAI VAIDh.